નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર. વાહ ભાઈ વાહ, આજનો સુંદર મજાનો પ્લોટ એટલે કે ઘઉંનો પ્લોટ. વાહ ભાઈ વાહ, શું પ્લોટનો નજારો છે મિત્રો. આજે હું તમને આખે આખા પ્લોટનો નજારો અને ઘઉં અત્યારે આપણા તૈયાર થવા આવી રહ્યા છે મિત્રો. તો ચાલો મળાવું એવા ખેડૂત મિત્રને કે જેને આ ઘઉંની અંદર શું એવી ટેકનિક પદ્ધતિથી આ ઘઉંનો પ્લોટ એમ કહી શકાય કે ઓર્ગેનિક તરફ જઈ શકાય એવા પ્લોટનો એક નજારો. તો ચાલો મળાવું એવા ખેડૂત મિત્રને. નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
શું નામ છે તમારું?
ચીખલિયા ભૂપેન્દ્રભાઈ પ્રેમજીભાઈ,
હા, તમારા ગામનું નામ?
તળાવિયા શનાળા, મોરબીની બાજુમાં.
હા, મોરબીની બાજુમાં તળાવિયા શનાળા, મોરબી જિલ્લો અને મોરબી તાલુકો, રાઈટ. ભૂપેન્દ્રભાઈ, તમારા ઘઉંનો નજારો તો એકદમ સુપર અને લાજવાબ છે હો ભાઈ. જે ઉમડાની સાઇઝ, ક્વોલિટી, વાહ ભાઈ વાહ. તો આટલા બધા સુંદર મજાના ઘઉં થવાનું કારણ શું છે એ અમારા દર્શક મિત્રોને ટૂંકમાં વર્ણવો કે આની અંદર શું એવી માવજત કરેલી છે તમે?
આપે ડીએપી ભેગું વીઘે પાંચસો ગ્રામ મલ્ટીપ્લાયર આપેલું છે.
આ મલ્ટીપ્લાય, હા, ડીએપી સાથે કોટિંગ કરી અને પાંચસો ગ્રામ વીઘે મલ્ટીપ્લાય આપ્યું. ત્યાર પછી
પછી બે પાણ મૂકી અને પાંચસો ગ્રામ પાણી સાથે આપેલું છે.
હા હા અચ્છા, તમે કેટલા સમયથી આ આ મલ્ટીપ્લાય ટેકનિક સાથે જોડાયેલા છો?
બે વર્ષ થયા.
શું લાગે, બધા પાકની અંદર યુઝ કરાય ખરું?
હા, કરાય. જીરુમાં આપ્યું, ઘઉંમાં આપ્યું, કપાસમાં આપ્યું હતું.
હા હા, એનાથી શું ફાયદા દેખાણા એ અમારા દર્શક મિત્રોને બતાવો જોઈએ. આમાં શું તમને ફાયદા દેખાણા અમારા?
ફાયદા સારા દેખાય છે.
હા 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 હાઈટ કેવડી હે?
ઊંચાઈમાં દાણાનું વજન એવું દેખાય અમને. હાઈટ સારી છે.
જબરજસ્ત, વાહ ભાઈ વાહ.
ચારથી પાંચ ફૂટ, ચાર ફૂટની આજુબાજુ હશે.
જોયું ને દર્શક મિત્રો, આ હતા ભૂપેન્દ્રભાઈ, શનાળા ગામના વતની છે અને ખેતીની અંદર ધીરે ધીરે ઓર્ગેનિક તરફ આગળ જઈ શકાય એટલા માટે પોતાના ઘઉંની અંદર મલ્ટીપ્લાય ટેકનિક સાથે પૂરેપૂરો નજારો આજે એને સુપર મજાના ઘઉં બનાવેલા છે. એવા જ સાથી મિત્રો એમના પાર્ટનર છે, ચોથા ભાગના માલિક, બરોબર ને ભાઈ?
સૌજી.
શું નામ છે તમારું?
સવજીભાઈ.
સૌજીભાઈ. શું વાત છે, ઘઉં તો તમે જબર બનાવ્યા હો, મહેનત બાકી તમારી જમાવટની છે. કેવી રીતે આપતા હતા આ બોક્સ રહ્યું
હા, રી
એ પાતા હતા એમને? અને સ્પ્રે કરેલો એકે વાર?
હા.
બરાબર. ખૂબ ખૂબ આભાર બંને ભાઈનો. ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરો એવી આશા સાથે હું અરવિંદ પટેલ, ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ વતી આપ સૌ દર્શક મિત્રોનું અહીંયા હાર્દિક સ્વાગત કરીએ છીએ. એવા સાથી મિત્ર દિનેશ સર પણ આપણી સાથે છે. દિનેશ સર, આજે આ મોરબીનું નજીકનું ગામ યાને કે શનાળા, કેવો લાગે આજનો ઘઉંનો નજારો સાહેબ?
આજનો ઘઉંનો પ્લોટ જોવામાં આવ્યો, એની વિઝિટ આજ કરી છે અને બહુ સુંદર અને જોરદાર ઘઉંનો પાક છે.
હા હા,
અને જે ભૂપેન્દ્રભાઈએ જે વાત કરી કે બે વર્ષથી આ મલ્ટીપ્લાય વાપરી અને ઓર્ગેનિક ખેતી તરફ આ આગળ વધી રહ્યા છે, એ બહુ ખુશીની વાત છે.
અચ્છા અચ્છા, હા હા, મલ્ટી હા હા હા
અને બહુ સારું એવું એને માહિતી આપી આપણને કે ઉત્પાદનમાં વધારો થાય છે, ક્વોલિટીમાં વધારો થાય અને બજારમાં ભાવ પણ વધારે મળે છે, ક્વોલિટીના સારા ભાવ મળે છે.
હમ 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 ક્વોલિટીના સારા ભાવ મળે છે અને સારા લોકો સુધી ઓર્ગેનિક તરફ ખાવામાં સારું ફ્રૂટ મળે, બરોબર ને?
હમ હમ
ખૂબ ખૂબ ધન્યવાદ બધા લોકોનો ખેતી સાથે જે સંકળાયેલા છે એવો ભૂપેન્દ્રભાઈ. ઘણા બધા ખેડૂતને ઓર્ગેનિક તરફ પણ તમે વાળેલા છે, બરોબર ને?
હા,
મારા ખ્યાલથી વીસ પચીસ લોકો તમારું માર્ગદર્શન લઈ અને ખેતીની અંદર આગળ વધ્યા છે, બરોબર ને?
અને આગળ વધે. હા
શું લાગે, બધા ખેડૂત મિત્રોને ઓર્ગેનિક તરફ આગળ વધાય મલ્ટીપ્લાય ટેકનિક દ્વારા?
હા, વધાય.
જો આ હતા ભૂપેન્દ્રભાઈ. ખૂબ ખેતીની અંદર પ્રગતિ કરો એવી આશા સાથે જય હિન્દ, જય ભારત.